નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમારા ઘરે પણ ગાય, ભેંસ, મરઘા, બકરા કે કોઈ અન્ય પ્રકારના પાલતુ પશુઓ હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ અગત્યનો છે, કારણ કે ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા જે લોકો પાલતુ પશુઓ પાળતા હોય તેમને રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનામાં સહાય મેળવવા માટેની પ્રક્રિયા શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ ખેડૂતો માટે આવનાર કોઈપણ સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈશું આ યોજનામાં કયા કયા પશુઓ માટે સહાય આપવામાં આવે છે તેના વિશે. તો કે ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઊંટ, મરઘા અને બીજા અન્ય પાલતુ પશુઓ માટે સહાય આપવામાં આવે છે. અને મિત્રો, આ યોજનામાં રાજ્યના તમામ વર્ગના પશુપાલકો સહાય મેળવી શકે છે, પછી તે એસસી કેટેગરી હોય, એસટી કેટેગરી હોય, ઓબીસી, જનરલ કે ઈડબ્લ્યુએસ કેટેગરીના હોય. આ તમામ વર્ગના પશુપાલકોને આ યોજનામાં સહાય મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, જો તમારે આ યોજનામાં સહાય મેળવવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ભરી દેવાનું રહેશે અને ઓનલાઈન અરજી ફોર્મ છે તે ikhedut portal પર જ ભરવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ આ યોજનામાં સહાય કેટલી આપવામાં આવશે, તો કે આ યોજના હેઠળ વ્યક્તિગત પશુપાલક તથા પશુ નિભાવતી સંસ્થા જેવી કે ગૌશાળા, પાંજરાપોળ અને અન્ય સંસ્થા છે તેમને નર વાછરડાને ક્લોઝ મેથડ અથવા ઓપન મેથડથી ખસીકરણ કરાવવા બદલ એક નર વાછરડા દીઠ રૂપિયા પાંચસોની સહાય આપવામાં આવશે. અને મિત્રો, અહીં વધુમાં વધુ રૂપિયા પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આ યોજનામાં સહાય મેળવવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ, જેમાં રેશન કાર્ડની નકલ, ત્યાર પછી સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, જેમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવું જોઈએ. અને જો સંસ્થા તરફથી સહાય મેળવો છો તો જે તે સંસ્થાનો રજિસ્ટ્રેશન નંબર તેમજ બચત ખાતા બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક, અને જો લાભાર્થી અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિમાં આવતા હોય તો તેમના માટે જાતિનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. તો મિત્રો, આવી રીતે ikhedut પોર્ટલની પશુપાલન વિભાગની એક અગત્યની યોજના કહી શકાય, જેમાં પશુપાલકોને સહાય આપવામાં આવે છે. મિત્રો, જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોવ તો આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.